તો જય માતાજી, હર હર મહાદેવ. તો સ્વાગત છે આજના નવા રેસીપી વિડીયોની અંદર. તો તમને કહી દઉં કે અત્યારે કોઈ રેસીપી નહીં, આપણે એક વસ્તુ લાવવાની જે ફળ જ છે. તો એ ફળ ત્રણેય. તો આપણે પહેલી વસ્તુ લાવવાની છે એક સફરજન, જોમફળ અને કેળું. ખાલી એક એક વસ્તુ લાવવાની, પછી આપણે બધી વસ્તુ સ્ટાર્ટ કરશો. તો પહેલી સ્ટાર્ટ આપણે કર્યું ફળથી. તો આપણે પહેલાં પડ્યું ફ્રીજમાં, તો આપણે ફ્રીજમાં લઈ આવીને તો મળીએ. તો બને રહેજો તમે વિડીયોની અંદર. તો ફાઇનલી આપણે ફ્રીજમાં જે વસ્તુ લાવી દીધી ત્રણ. તો પહેલી વસ્તુ છે આપણા કન એક નેનચકડું જોમફળ, પછી બીજી વસ્તુ છે આપણા કન એક કેળું અને ત્રીજી વસ્તુ છે એક આપણા કન સફરજન. તો મિત્રો, પહેલાં આપણે આ ત્રણે ત્રણ વસ્તુને પહેલાં મસ્ત રીતે ધોઈ દેશું, પછી આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. અને હા મિત્રો, બીજી વસ્તુ આપણા સક્કરના છે એક આ મીઠું, ચાકુ અને ડીશ. ચપ્પુ, મીઠું અને ડીશ અને આપણા કન આ ત્રણ વસ્તુ. તો આપણે ચલો જઈએ ધોવા. તો આપણે ત્રણે ત્રણ પહેલા વસ્તુ ધોઈ દઈએ મસ્ત રીતે, પછી મળીએ. તો ફાઇનલી આપણે ધોઈને વસ્તુ લાવી દીધી. સફરજન ધોઈ દીધું, કેળું તો ધોવરાય નહીં પણ ધોઈ દીધું અને આ પણ ધોઈ દીધું. તો ચલો આપણે આને પહેલાં મસ્ત રીતે કાપશું અને પછી મસ્ત કાપશું, પછી મસ્ત રીતે આ મીઠું નાખીને બનાવીએ. તો આપણે પહેલાં ઓના પહેલાં મસ્ત રીતે સોલી દઈએ. એના માટે એક અલગ આપણે ડીશ લાવી દઈએ. એક માટે આપણે અલગ ડીશ લાવી દીધી સોતરો માટે. તો આપણે જુઓ, છોલી દઈએ, પછી જોઈએ. આ પણ છોલાઈ ગયું. હવે જોમફળની વારી, ના સફરજનની વારી. જુઓ, સફરજનની વારી. હવે આપણે હવે સફરજન કાપીએ. જુઓ, કમ્પ્લીટ.
આના ચાર કટકા કરી. જુઓ, આપણે તો આટલા બધા નહીં કપોય થઈ ગયા. જુઓ, જોઈ શકો તમે, આટલા બધા આપણા એ કપોય ખવરાય નહીં, એટલે આપણે કોક કરીએ, નાના છોકરોને આપી દઈશું. પછી જે આ છે ને એ જુઓ, સમારીએ હવે. જુઓ, કમ્પ્લીટ થઈ ગઈ આરી વસ્તુ. કેળું પણ કમ્પ્લીટ થઈ ગયું. હવે ઓની વારી. આ થઈ જાય કમ્પ્લીટ. આ પણ થઈ ગયું કમ્પ્લીટ. હવે આની વારી. તો આપણે સીધા એ આ કાપીને મળીએ. તો ફાઇનલી મિત્રો, જુઓ તમે કે આ કમ્પ્લીટ થઈ ગયું આ રહ્યું. અને કચરો પણ પેલો એ થઈ ગયો, તો કચરાને હવે સાઈડમાં મૂકશું આપણે. અને હવે આની કરીએ આપણે કટિંગ, તો મસ્ત રીતે બનાવીએ.
તો આપણે ફાઇનલી વસ્તુ કપાઈ છે, તૈયાર થઈ ગઈ. તમે જોઈ શકો આટલી બધી વસ્તુથી અને આપણે ખવડાવી નહીં. તો આપણે હવે આનો ભાગ અલગ અલગ પાડશું. હવે જુઓ, આપણે આનો અલગ અલગ ભાગ પાડશું. તો ફાઇનલી આપણો ભાગ પડી જાય. તમે જુઓ, જુઓ, તમે બતાવું, એ ફાઇનલી ભાગ પડી જાય. જો દેખાય, જો કેળું છે, જોમફળ છે ના સફરજન. તો હવે આના અંદર આપણે મીઠું એડ કરીશું. તો જુઓ, આપણે મીઠું ખાઈએ, આપણે અંદર અંદર મીઠું નાખીને ચેક કરીએ. તો આપણે હવે મીઠું કાઢી દીધું. જુઓ, તમને આપણે નજીક લાવી બતાવીએ તો જુઓ. તો ફાઇનલી રેસીપી તૈયાર થઈ ગઈ આપણી અને તમે જોઈ શકો. તો હવે આપણે ખાઈ શકવા નહીં આટલું બધું, એટલે આપણે હવે બનાવવાના છીએ, નેનો છોકરોને આપણે ખવડાવવાના છીએ. આટલું જ, વધારે નહીં, એટલે આટલું પડ્યું એટલે આપણે તેનો છોકરોને ખવડાવવાના છીએ. તો હવે આપણે એક એક, ખાલી એક એક વસ્તુ ચેક કરી દઈએ. જુઓ, આપણે પહેલાં ખાઈએ આપણે હવે એ આ કેળું. તો આપણે કેળું જોરદાર બન્યું છે, મસ્ત આમ મીઠાવાળું. હવે ખાઈએ આપણે એ એક સફરજન.
હવે આપણે ખાઈએ આ જોમફળ, ચેક કરીએ. જોમફળમાં કોઈ બરોબર હ નહીં. મસ્ત આપણે લાગ્યું છે એ સફરજન. તો હવે આપણે એનો છોકરાને બોલાવીએ ને પછી ખવડાવીએ. ચલો, તો હવે આપણે નીકળી પડ્યા ને એનો છોકરોને આપણે લેવા. તો આપણા ટાબરિયોના વૈકણ લાવી દીધા ને એના છેકડું વૈકણ. અને પહેલાં હવે આપણે હાથ ધોવરાવશો અને પછી ખવડાવીએ. તો ચડો, હાથ ધોઈ લો હાથ. તો મિત્રો, આપણા આ ત્રણોને લાવી દીધો વૈકણ. અને હે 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 હવે પિયુષ, બધા ચૂપ ચૂપ હો, ચૂપ થઈ જા. તો આપણા ત્રણોને લાવી દીધો હોય ખાવા અને એક હતો છોકરો, એને નહોતું ખાવું એટલે આપણે એ નહીં લાયા. અને આપણે આ તૈયાર થઈ ગયું તો આપણે ઈવન આલે ટેસ્ટી મસ્ત સફરજન ખાઓ. ખાવાય ઓવો કો ખાવાય ના. તો આજે ના આ વધારે બોલવા આવી રહ્યું ને ઘટ્યું, આ ઘટ્યું. તો પછી આપણો ઓન ખવડાય ને મસ્ત ગીતો ગવરાઈએ અને પછી જાતો કરીએ. તો ખાવું બધો ખાજો. તો ફાઇનલી આપણા ત્રણોને આપી દઈએ થોડું થોડું, વધારે નહીં ને કાલો તો લો લો લે ગટિયા ગટિયા, બે હાથ કરો, બે હાથ કરો, બે હાથ, બે હાથ કરો, બે હાથ ઓમ કરો, બે હાથ, બે હાથ કરો. ભાઈ ઉપર બીજું આલુ બે જઈ બીજું ખોઈ લો. કેવું વસ્યું મસ્ત હે? કેવું ખાવું ખાતો ખરી ખાય મેઠું હે ને? મસ્ત કા? હા, મસ્ત કા? કેવું હે? મસ્ત મસ્ત મસ્ત. તો મિત્રો, ફાઇનલી આપણે ઈફિયા મસ્ત વસ્તુ બની છે. અને બીજી પણ વસ્તુ કેળું એક હતું એટલે ભાગમાં આવ્યું નહીં. લો તાણ.
હો લો. તો મિત્રો, આપણે તો આપણા કને પૈસા નહીં, પણ આપણા ઘેર આટલું પડ્યું હતું તો આપણે શું આલ્યું ખાવા આપવું પડે, તો આપણે આટલું ખાવા આપીએ મિત્રો. તો આગળ આગળ શું રેસીપી બનાવીએ તો આપણે જોઈએ અને મસ્ત રેસીપી બનાવશો મિત્રો. તો ખાલી સપોર્ટ કરજો, સપોર્ટની જરૂર છે. તો આપણે હવે લો, હાથ ધોઈ લેડો, બાર જણ હાથ ધોતા બે બાર જણ મસ્ત જોડ પીચો.
ગીતો ગવડાવવાનું.
ઓવ હો કા. તો મસ્ત આપણે સપોર્ટ કરજો, આવો ને આવો. અને આવી રીતે નાચી એટલે પછી આપણે આ ખવડાવશો ફરીથી. ખાલી સપોર્ટ કરજો. અને પેલો હાથ ધોઈને આવી તો ઈવોને ફરીથી આપણે ગીતો ગવરાઈએ. તો આપણે ખાલી સપોર્ટની જરૂર છે. અને મિત્રો, આવા નવા રેસીપી વિડીયો આપણે નવા આપશી. આ તો ખાલી પહેલો રેસીપી વિડીયો હતો એટલે આપણે કોઈ બરોબર બન્યું નહીં. ખાલી સફરજનને બનાવી. આગળ આપણે મેગી કે તો ગમે તે કોઈ સારી વસ્તુ બનાવશો અને આવી રીતે ટેણીઓને ખવડાવશો, મસ્ત મજા આવી જાય આપણે. અને જુઓ, હજી જોમફળ એક કોઈને ખાય, કોઈને ખાધું નહીં. તો હવે જોઈએ, હું એને એનું છોકરું હું એ ખાઈ લઉં, પછી આપણે મળીએ.
ગીતો.
હારું.
હમણાં.
હા. તો ફાઇનલી મિત્રો, મસ્ત રીતે નાસ્તો કરી લીધો અને હવે આપણે એક પહેલી વશુકન ગીતો ગવરાઈએ. તો વશુ, આટલો ભીડ આપણે તો લે, આપણે હવે ગીત ચાલુ કર મસ્ત રીતે. અને
સાયકલ ના આવે તને તો ગાડીઓ લાઈ, બજાર બેઠા ગાંધીનગર વાઈ.
ગાંધીનગર ના, બજારે બેઠા. હું આવા મને જ નહીં ખબર ને. હેડ, જે આવડે ગાન તું ચાલુ કર.
બીજું ગાવ. શિવ ખોટા સિંહમાં ફરે, ખોટા રિંગમાં ફરે.
ચલો, કાવું આવતી રે. કાવડી દોડ, કાવડી દોડ, જે દોડ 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 દોડ.
મારે ગાવું આપે.
આગળ તમારે આગળલે વિડીયોમાં તમારે નાચવું હોય ને, આ નાચવું છો, બીજી વસ્તુ તમારે સારી ખાવી હે ને? હા, સારી વસ્તુ તમારે બીજી ખાવી હે ને? હા, સાચું બોલ, તમારે બીજી વસ્તુ ખાવી હે? પિયુષ હે, પિયુષ, વાહ.
કરે શિવ.
વાહ વાહ, દોડ, એ મેલ દે, આવત રે. વાહ વાહ, લેતા જે, લેતા રસુ, લેતા જે પિયુષને. એ છોડ કા.
તો તમારે આગળની રેસીપી ખાવી? એ ઘટુ, એ ઘટુ, એ ઘટુ, ઉભો રે કે. લે, આ લઈ જા, પીપી લઈ જા, પીપી લઈ જા, લે, લઈ જા, લઈ જા, લઈ જા. ખાવું હે? જતો રે, પેલા ઉભો રે. આ વસુને ઉભો એકન જા, પેલા ઉભો એકન જાય, એ જતો રે બસ. એ ઉભો રહો હવે વસ્યુ, પિયુષ, એટલો ઉભો રે, એટલો ઉભો રે. હેડ મમ આલુ. તમારે બીજી વસ્તુ ખાવી હે ને આગળના વિડીયોમાં, તો કહી દો કે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. કે like,
like,
like, share, subscribe, subscribe.
like,
હા, કરો કરો કે કરો કરો કે કરો.
કરો કરો.
કરો કરો. પિયુષ, પિયુષ. તો આજનો રેસીપી વિડીયો આટલા સુધી. જો વિડીયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા રેસીપી વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. ત્યાર સુધી હર હર મહાદેવ,
હર હર મહાદેવ, જય માતાજી,
જય માતાજી, જય ભારત.